Yuug Abhiyaan ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજે સીધી વાતમાં વાત કરવી છે વડોદરાના મહાન રાજવી સયાજીરાવ મહારાજની. એક એવો અદ્ભુત રાજવી જેણે અંગ્રેજો સામે પણ એકવાર આંખ દેખાડીને વાત કરવાની હિંમત કરી હતી. આ રાજવીએ વડોદરા સ્ટેટમાં એટલા બધા ફેરફારો કર્યા કે એ સમયે આ રોલ મોડલ ગણાતા હતા. ભારતના સર્વોત્તમ રાજાઓમાં એમનું નામ સામેલ છે. એમણે વડોદરાને એમએસ યુનિવર્સિટી આપી, એરોડ્રામ આપ્યું. એ જમાનામાં 1930 પહેલાં વડોદરાની અંદર એરોડ્રામ હતું, એટલે કે વિમાનોની અવર જવર થતી હતી. જ્યારે અમદાવાદ, સુરત, ભરૂચ કશે કોઈ ગુજરાતના બીજા કોઈ સ્ટેટમાં એરોડ્રામ નહોતું, વિમાનોની અવર જવર નથી. એમએસ યુનિવર્સિટી એટલી મોટી વિશ્વ કક્ષાની એક યુનિવર્સિટી માટે એમણે જગ્યા આપી, બાંધકામ કરાવ્યું, અદ્ભુત પ્રોફેસરોને એ લઈ આવ્યા. એ જમાનામાં એમણે આ પરફોર્મિંગ આર્ટ્સ એટલે કે મ્યુઝિક કોલેજ અને મ્યુઝિક કોલેજની સ્થાપના કરી. એમણે ફાઇન આર્ટ્સ કોલેજની સ્થાપના કરી. એમણે આર્કિયોલોજી કોલેજ, આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટની સ્થાપના કરી. યાદ રાખજો કે આ ત્રણ ડિપાર્ટમેન્ટ એ વખતે બોમ્બે યુનિવર્સિટીમાં નહોતા. ત્રણ, મ્યુઝિક કોલેજ નથી, ફાઇન આર્ટ્સ નથી અને આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ નહોતું. એ જમાનામાં એમણે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટનું મહત્ત્વ સમજ્યા હતા અને અદ્ભુત આર્કિયોલોજિસ્ટોને એમણે વડોદરાની અંદર બોલાવેલા. એટલે એમએસ યુનિવર્સિટીની સ્થાપના નહીં, એમાં પ્રાણ પણ એમણે રેડ્યો અને અદ્ભુત ફેકલ્ટીઓની સ્થાપના કરી. એમણે વડોદરા એમએસ યુનિવર્સિટીમાં સોશિયોલોજી માટે ડિપાર્ટમેન્ટ કર્યા. સયાજીરાવે વડોદરામાં રેડિયો સ્ટેશનની સ્થાપના કરી. ક્યાંય નહોતા ગુજરાતમાં, ક્યાંય નહીં, ભારતમાં પણ બહુ થોડા રેડિયો સ્ટેશન એ વખતે હશે, ત્યારે વડોદરામાં રેડિયો સ્ટેશન હતું. મુંબઈથી વડોદરાની રેલવે લાઇન નાખવામાં પણ સયાજીરાવ સરકારનો ખૂબ મોટો ફાળો હતો. વડોદરાને જંકશન બનાવ્યું. એમણે અન્ય અન્ય બેંકની સ્થાપના કરી, જે એશિયાની સૌથી પહેલી કોઓપરેટિવ સોસાયટી હતી. એમણે બેંક ઓફ બરોડાની સ્થાપના કરી. બેંક ઓફ બરોડામાં નીચે જે લોકરો છે, અત્યારે તમે જેને લોકરો માટે વાપરો છો, એ આખી જગ્યા માત્ર મહારાજા સાહેબનું સોનું રાખવા માટે વપરાતી હતી. એમણે મ્યુઝિક કોલેજ કરી, મ્યુઝિયમ કર્યા, વડોદરામાં મ્યુઝિયમ પણ કર્યા એમણે. મહારાજા સયાજીરાવે દરેક ગામમાં એક પુસ્તકાલયની સ્થાપના કરેલી. દરેક ગામમાં એક સ્કૂલ, કન્યા શાળા હોય અને એક પુસ્તકાલય હોય. કોઈ ગામ પુસ્તકાલય વગરનું નહોતું ને 1000-1500 પુસ્તક હોય. 200-300ના ગામમાં, 200-300ની વસ્તીના ગામમાં 1500 પુસ્તકોની લાઇબ્રેરી બનાવેલી. બહુ અદ્ભુત માણસ હતો. અને એમણે આજે આખું ભારત જેના માટે ગૌરવ લે છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એમની પ્રતિભા ઓળખી એમને સ્કોલરશીપ આપીને ઇંગ્લેન્ડ ભણવા મોકલનાર પણ આ જ મહાન રાજવી હતા. એમણે મહર્ષિ અરવિંદને ઓળખ્યા જ્યારે એ ત્યાં ઇંગ્લેન્ડથી ભણીને પાછા આવ્યા. ભારતમાં કોઈએ એમની નહીં, પણ સૌથી પહેલાં સયાજીરાવ સરકારે એમની કદર કરી, એમને અહીંના દીવાન બનાવ્યા. અને અત્યારે દાંડિયા બજારમાં જે અરવિંદનું નિવાસસ્થાન છે, ભવ્ય નિવાસસ્થાન છે, એ જ સાબિત કરે છે કે કેટલી મોટા દિલથી એમને આવકારેલા. હવે મારે સયાજીરાવ સરકારે શું શું કર્યું એ તો મેં તમને ગણાવ્યા, પણ સયાજીરાવ સરકારને લગતી બે બાબતો, બે કહાની કેવી છે, સાચી છે ખોટી છે હું નથી જાણતો, પણ વડોદરાની અંદર આ કહાની, આ બે કથા એકબીજાના મોઢેથી આપણે સાંભળતા આવ્યા છે. મને પણ આ બે કથા મારા એક શિક્ષકે કહેલી, જે ખુદ મરાઠી હતા અને આ રાજવી ઘરાના સાથે એમનો ખૂબ અંગત સંબંધ હતો. બેવ કહાની અદ્ભુત છે. બેવ કહાની મહારાજાની ગરિમા, મહારાજાનો પ્રજાવાત્સલ્ય, પ્રજાપ્રેમ શું હતો એ દર્શાવે છે. બન્યું એવું કે એકવાર સવારે મહર્ષિ અરવિંદની સાથે સયાજીરાવ સરકાર પેલેસની અંદર જે ગ્રાઉન્ડ છે બહાર પેલેસનું, એમાં ફરવા નીકળેલા, સવારે મોર્નિંગ વોકમાં નીકળેલા. પણ એ દિવસે મહારાજા સાહેબે ઘોડો લીધેલો, ઘોડે સવારી કરીને જઈ રહ્યા હતા અને અરવિંદ પગે ચાલતા હતા. રાજમહેલના કમ્પાઉન્ડમાં એક ઘરડી સ્ત્રી, એક બહુ મોટો ભારો બંધાઈ ગયો એનાથી ઘાસનો, અને પછી માથે ચડી નતો રહ્યો અને બીજું કોઈ પેલેસ કમ્પાઉન્ડમાં દેખાયું નહીં. મહારાજા ત્યાં ગયા, ઘોડા પરથી ઉતર્યા, એ ઘરડી સ્ત્રીને માથે ભારો ચડાવ્યો અને પછી ઘોડા પર ફરી સવાર નહીં થાય, એ પાછળ આવતા અરવિંદની રાહ જોતા ઊભા રહ્યા. અરવિંદે જોયું કે મહારાજ મલકી રહ્યા છે. મહારાજાને મનમાં એમ હતું કે અરવિંદ બહુ ખુશ થઈ જશે કે એક રાજવી હોવા છતાં હું નીચે ઉતર્યો ઘોડા પરથી ને એક ઘરડી ડોસીના માથે મેં ભારો ચડાવી આપ્યો. અરવિંદ એમની પાસે આવ્યા અને અરવિંદે કીધું કે મહારાજ, આપે આ સારું નથી કર્યું. એટલે મહારાજ સાહેબ તો ડઘાઈ ગયા.
કે એક રાજવી, આટલો મોટો રાજવી, ભારતનો બીજા નંબરનો રાજા, અને હું નીચે ઉતરીને મારી પ્રજાને મદદ કરું છું અને અરવિંદ કહે છે કે આ સારું નથી કર્યું. અરવિંદે કીધું એમને, એ ઘોડા પર ચડ્યા એ પહેલાં કહી દીધું કે મહારાજ, રાજાની ફરજ તો વૃદ્ધોને માથેથી ભાર ઉતારવાની હોય, તમે એક વૃદ્ધ નાગરિકના માથે ભાર ચડાવ્યો. આજે સાંજે એને દરબારમાં બોલાવો અને એને રોજી બાંધી આપો, દર મહિને એને પેન્શન બાંધી આપો, કારણ કે તમે એના માથે ભાર ચડાવ્યો છે. એ બહેને રાત્રે સાંજે દરબારમાં બોલાવવામાં આવી અને એને એ જમાના પ્રમાણે કંઈ 10 કે 12 રૂપિયા મહિને પેન્શન બાંધી આપવામાં આવ્યું, કે જેથી કરીને એ વૃદ્ધ બહેને ફરીવાર કોઈ ભારો ચડાવે એની રાહ જોતા ઊભા ના રહેવું પડે. અને મહારાજાએ એના માથે ભાર ચડાવ્યા પછી બીજો કોઈ એના માથે ભાર ચડાવે એ અરવિંદને ગમેલું નહીં. અને અરવિંદની સલાહથી મહારાજાએ એ ગરીબ બહેને કાયમ માટેનું પેન્શન બાંધી આપેલું. એવો જ બીજો, એટલે આ પ્રસંગમાં અરવિંદની મહાનતા પણ દેખાય છે કે મહારાજનું કામ ભાર ચડાવવાનું નથી, ભાર ઉતારવાનું છે. અને આજના જે રાજવીઓ છે આપણા, આજના જે આપણા વડાપ્રધાનો, મુખ્યમંત્રીઓ છે, એમણે પણ આ વાત સમજવા જેવી છે કે પ્રજાને માથે ભાર ચડાવીને એને મારી નથી નાખવાની, પ્રજાનો ભાર ઉતારવાની જવાબદારી તમારી છે. એવો એક બીજો બનાવ બનેલો. ગોલવાડમાં એક ગોલણ, એને સંતાન નહીં થયેલું, લગ્નના 10-12 વર્ષ થઈ ગયેલા પણ સંતાન નહીં થયેલું. એટલે એ જમાનામાં તો સંતાનહીન સ્ત્રી એટલે જાણે એણે કંઈ પાપ કરી નાખ્યું હોય. એટલે આ ભાઈને બહુ મેણા ટોણા સાંભળવા પડતા હતા. એટલામાં એવું બન્યું કે એના પડોશમાં કોઈ બઈ રહેતી હતી, એ 5-6 વર્ષથી પ્રેગ્નન્ટ નથી થઈ. 5-6 વર્ષ પછી એને મહિના રહ્યા અને સુવાવડ થઈ. આ બઈ પણ વધાઈ ખાવા ગઈ, આશીર્વાદ આપવા ગઈ અને પડોસણના નાતે એણે પૂછ્યું કે તે શું કર્યું તો તને સંતાન થયું? એટલે પેલી બઈને એક હસી કરવાનું મન થયું, એક મજાક ઠઠ્ઠો મસ્કરી કરવાનું મન થયું. એણે કીધું કોઈને કહીશ નહીં, પણ મેં એવી બાધા રાખી છે કે મારે ત્યાં છોકરો થશે કે છોકરી થશે, સંતાન થશે તો હું મહારાજા સાહેબ સયાજીરાવ મહારાજાના માથે જોડો મારીશ. પેલી ભાઈ સાંભળીને તો સન્ન થઈ ગઈ, પણ કે મને 5-6 વર્ષથી સંતાન નહોતું એટલે મેં એવી બાધા બાની છે કે 10 વર્ષનો થશે ત્યારે હું જોડો મારીશ, પણ તારે સંતાન જોઈતું હોય તો તું એવી બાધા રાખ કે મને સંતાન આવશે તો હું મહારાજા સાહેબને મહિનામાં જોડો મારીશ, માથે જોડો મારીશ. કોણ મહારાજા? સયાજીરાવ મહારાજા, ભારતનો બીજા નંબરનો સૌથી સમૃદ્ધ અને બહાદુર રાજા, એને માથે જોડો મારવાનો, તે પણ એક ગરીબ નાગરિક મારફતે. છતાં ભાઈ લોભમાં વશ થઈને એણે બાધા રાખી દીધી કે મને સંતાન થશે તો હું મહારાજા સાહેબને માથે જોડો મારીશ મહિનામાં.
અને ભગવાનનું કરવું ને એને સંતાન થયું. પેલી તો રડે, એક બાજુ હરખ, એક બાજુ શોક, એટલી રડે એટલી રડે, ખાવા પીવાનું છોડી દીધું. બધા પૂછે કે શું થયું, શું થયું? પેલી કોઈને કશું કહી શકે નહીં કે આવા મોટા માણસને, રાજવીને જોડો મારવાની વાત કરે તો માથું કાપી નાખવામાં આવે, આ બહીને અદ્રશ્ય કરી દેવામાં આવે બીજા કોઈ રાજમાં તો. પણ છેવટે બધાએ બહુ આગ્રહ કર્યો ત્યારે એણે બે પાંચ ઓળખીતાને વાત કરી કે મારાથી આવી બાધા રખાઈ ગઈ છે, હવે પૂરી કેવી રીતે થાય? સાંભળનારાઓને ચક્કર આવી ગયા કે સયાજીરાવ સરકારના માથે જોડો મારવાનો, એ આવા રાજાને, આટલા ભલા રાજાને તારે જોડો મારવો છે તારા એક છોકરા માટે? પણ વાત ધીરે ધીરે પસરતી પસરતી રાજ દરબારમાં પહોંચી, રાજ દરબારમાંથી સયાજીરાવ સરકાર સુધી પહોંચી કે આવી એક ગાંડી ઘેલી બઈ છે અને એણે આવી બાધા રાખી છે. મહારાજાએ કીધું કે બઈને બા ઇજ્જત આ દરબારમાં લઈ આવો. પેલી બઈને દરબારમાં લઈ આવવામાં આવી. બઈ તો બેભાન થવાની અણી પર હતી, છોકરા સાથે બોલાવેલી બઈને. તો બઈ હાજર થઈ દરબારમાં અને મહારાજા સાહેબે એને કીધું કે આવ બેન, અને મને ખૂબ આનંદ થયો કે મારી પ્રજાને મારામાં આટલો બધો વિશ્વાસ છે અને આ શ્રદ્ધા છે કે મહારાજા સાહેબની બાધા રાખવાથી મને સંતાન થશે અને તને 12 વર્ષે સંતાન થયું, તું આવ અને મને માથામાં તારો જોડો માર. ભાઈ તો બસ પડું પડું થઈ રહેલી, ઊભું નહોતું રહેવાતું, પકડીને ઊભી રાખેલી. એણે કીધું કે ના મહારાજ, ભલે મારો સંતાન મરી જાય પણ હું આ નહીં કરી શકું. છેવટે ગાયકવાડ સરકારે આ અરવિંદે, મહર્ષિ અરવિંદે એનો તોડ કર્યો, મહારાજાનો જોડો બઈના હાથમાં આપ્યો અને આ બધાએ બઈને માંડ મહારાજાના માથે જોડો અડકાડાયો. પણ આ રાજવી હતો કે જે પોતાની પ્રજા, પોતાની ગરીબ પ્રજાની ખુશી માટે, એની શ્રદ્ધાને પૂરી કરવા માટે, એની બાધાને પૂરી કરવા માટે પોતાના માથે એ જોડો એમણે સ્વીકાર્યો, પ્રેમથી સ્વીકાર્યો. અને એ બઈને પણ એ છોકરાને, જે મહારાજના અરવિંદે કહ્યું કે તમારા નામથી આ છોકરો આવ્યો છે, હવે આ છોકરો ઓછી એમાં ન પડવો જોઈએ, આ તમારો જ સંતાન છે. કહેવાય છે કે ભાઈ એને પણ માસિક ભથ્થું બાંધી આપવામાં આવેલું, જેથી કરીને એ છોકરો ખૂબ આગળ વધે, એનું ભરણ પોષણ થાય અને ભૂખમરો ના વેઠવો પડે. તો આ હતા આપણા વડોદરાના મહાન રાજવી સર સયાજીરાવ. અને આ રાજવીએ વડોદરાને જે કંઈ આપ્યું છે એની સામે આપણે બધા નતમસ્તક છે. વડોદરાનો એમના અવસાન પછી પણ 100 વર્ષ પછી વિકાસ થઈ રહ્યો છે તો એમને કારણે છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.